મોડ્યુલ તેર ઇ કોમર્સ વિચ ટાઈપ ઓફ ઇ કોમર્સ બિઝનેસ પ્લેટફોર્મ આર એમેઝોન ઈ બેઝોન ઈબી કયા પ્રકારની ઈ કોમર્સ બિઝનેસ પ્લેટફોર્મ છે સાચો જવાબ ઓપ્શન સી ગ્લોબલ વિચ ઇઝ અ ઈ કોમર્સ સાઇટ ઇ કોમર્સ સાઇટ કઈ છે સાચો જવાબ ઓપ્શન ડી ડીમેઝોન વોટ ઇઝ ફૂલ ફોર્મ ઓફ પૂર્ણ સ્વરૂપ શું છે સાચો જવાબ ઓપ્શન એ પર્સનલ આઈડેન્ટિફિકેશન નંબર વિચ ટાઈપ ઓફ ઇ કોમર્સ ઇઝ ફોર ટેન્ડર્સ એન્ડ સબમિશન ઓફ એપ્લિકેશન ટેન્ડરો અને અરજી સબમિટ કરવા માટે કયા પ્રકારના ઈ કોમર્સ છે સાચો જવાબ ઓપ્શન ડી જી ટુ બી વિચ ફોર ઈ કોમર્સ જે કોમર્સ માટે ક્રેડિટ કાર્ડ પેમેન્ટને પ્રમાણિત કરે છે અને હેન્ડલ કરે છે સાચો જવાબ ઓપ્શન એ પેમેન્ટ ગેટવે વિચ ઇઝ ધ મોડલ ઓફ ઇ કોમર્સ મોડલ છે છે જે વેચનાર અને ખરીદનાર બંને બિઝનેસ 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 સાચો જવાબ ઓપ્શન સી ટુ ટાઈપ ઓફ અટેક ડિફીટીંગ અ ક્રિપ્ટોગ્રાફી સ્કીમ ટુ ટ્રાઈંગ અ લાર્જ નંબર ઓફ પોસિબિલિટીઝ કયા પ્રકારનો હુમલો મોટી સંખ્યામાં શક્યતાઓને અજમાવાની ક્રિપ્ટોગ્રાફી યોજનાને હરાવવાની પદ્ધતિ છે સાચો જવાબ ઓપ્શન બી બ્રુટ ફોર્સ કાર્ડ વિચલ ઓનલાઈન પેમેન્ટ યુઝિંગ ધ અવેલેબલ બેલેન્સ ઇન ધ બેંક એકાઉન્ટ કયું કાર્ડ બેંક ખાતામાં ઉપલબ્ધ બેલેન્સનો ઉપયોગ કરીને ઓનલાઈન ચુકવણીને સક્ષમ કરે છે સાચો જવાબ ઓપ્શન સી ડેબિટ કાર્ડ Which term refers to to paying the the money back to the buyer સાચો જવાબ ઓપ્શન એ રિફંડ વિચ ઓપ્શન ઇન ઇ કોમર્સ હેલ્પ ટુ કીપ ધ સિલેક્ટેડ પ્રોડક્ટ અમેન્ટ ઇ ઈ કોમર્સનો કયો વિકલ્પ ચેકઆઉટ અથવા ચુકવણી સુધી પસંદ કરેલા છે સાચો જવાબ ઓપ્શન એ ઇલેક્ટ્રોનિક ડેટા ઇન્ટરચેન્જ વિચ ફંક્શન સ્પેસિફાઈઝ એક્સેસ રાઇટ્સ ટુ રિસોર્સિસ રિલેટેડ ટુ ઇન્ફોર્મેશન સિક્યોરિટી કયું કાર્ય માહિતી સુરક્ષા સંબંધિત સંસાધનોના અધિકારોને સ્પષ્ટ કરે છે સાચો જવાબ ઓપ્શન સી વિચ ઓફ કોમર્સ ઇઝ અ પેમેન્ટ ગેટવે કયા પ્રકારનું ઈ કોમર્સ પેમેન્ટ ગેટવે છે સાચો જવાબ ઓપ્શન સી જી ટુ સી વીચ ટાઈપ ઓફ ઇ કોમર્સ કંપનીસ લાઈક ફ્લિપકાર્ટ મેથડડ યુનિફાઈડ પેમેન્ટ ઇન્ટરફેસ યુપીઆઈ ફોર પ્રોસેસિંગ પેમેન્ટ ચુકવણીની પ્રક્રિયા કરવા માટે કઈ ચુકવણી પદ્ધતિ યુનિફાઈડ પેમેન્ટ ઇન્ટરફેસનો ઉપયોગ કરે છે સાચો જવાબ ઓપ્શન બી ભીમ એપ્લિકેશન વોટ ઇઝ ધ ધર્પઝ ઓફ ઓલ એક્સ વેબસાઇટ ઓએલએ નો હેતુ શું છે સાચો જવાબ ઓપ્શન બી ટુ બાય એન્ડ સેલ પ્રોડક્ટ્સ વોટ ઇઝ ધ ફૂલ ફોર્મ ઓફ સી ઓડી ઇ કોમર્સ ઇ કોમર્સમાં સી ઓડી નું પૂરું નામ શું છે સાચો જવાબ ઓપ્શન એ કેશ ઓન ડિલિવરી વોટ ઇઝ ધ અધર નેમ ઓફ પીડીઓ એસ પીડીઓ માટે બીજું નામ શું છે સાચો જવાબ ઓપ્શન સી ફ્લેશિંગ આવા જ કોપાસલગ્ન તમામ ટોપિક માટે સબસ્ક્રાઈબ કરો જલી મળીશું ના વિડીયોમાં